બોલો કૃષ્ણ કનૈયા લાલ કે જય. કાનજી કાળા ને મોરલી વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, માર ઘેર આવજે ઢેબરા રે ખાવા, માર ઘેર આવજે ઢેબરા રે ખાવા. નરસૈયો બોલાવે તને જુનાગઢ વાળા, નરસૈયો બોલાવે તને જુનાગઢ વાળા, હાથમાં કડતાલ ને કાન ટોપી વાળા, હાથમાં કડતાલ ને કાન ટોપી વાળા, દૂધ પૂરી જમજો ડાકોર વાળા, દૂધ પૂરી જમજો ડાકોર વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, માર ઘેર આવજે ઢેબરા રે ખાવા, માર ઘેર આવજે ઢેબરા રે ખાવા. જલારામ બોલાવે તને વીરપુર વાળા, જલારામ બોલાવે તને વીરપુર વાળા, માથે પીળી પાઘડીને ડોકે લાંબી માળા, માથે પીળી પાઘડીને ડોકે લાંબી માળા, દાળ રોટી જમજો ડાકોર વાળા, દાળ રોટી જમજો ડાકોર વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, માર ઘેર આવજે ઢેબરા રે ખાવા, માર ઘેર આવજે ઢેબરા રે ખાવા. સુદામા બોલાવે તને પોરબંદર વાળા, સુદામા બોલાવે તને પોરબંદર વાળા, ટૂંકું ટૂંકું પોતીઓને પગ છે ઉઘાડા, એ ટૂંકું ટૂંકું પોતીઓને પગ છે ઉઘાડા, તાંદોલ જમજો ડાકોર વાળા, તાંદોલ જમજો ડાકોર વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, મારા ઘેર આવજો ઢેબરા રે ખાવા. મારા ઘેર આવજે ઢેબરા રે ખાવા. મીરાબાઈ બોલાવે તને મેવાડ વાળા, મીરાબાઈ બોલાવે તને મેવાડ વાળા, પગે બાંધ્યા ઘૂઘરાને હાથમાં એક તારા, પગે બાંધ્યા ઘૂઘરાને હાથમાં એક તારા, ઝેરના કટોરા પીવાય આવજે હો માવા, ઝેરના કટોરા પીવાય આવજે હો માવા. કાનજી કાળા ને મોરલી વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, મારા ઘેર આવજે રે ઢેબરા ખાવા. મારા ઘેર આવજે ઢેબરા રે ખાવા. બજરંગદાસ બોલાવે તને બગદાણા વાળા, બજરંગદાસ બોલાવે તને બગદાણા વાળા, હાથમાં લાકડીને ધોળી બંડી વાળા, હાથમાં છે લાકડીને ધોળી બંડી વાળા, રામ રોટી જમજો ડાકોર વાળા, રામ રોટી જમજો ડાકોર વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, મારા ઘેર આવજે ઢેબરા રે ખાવા. મારા ઘેર આવજે ઢેબરા રે ખાવા. ગોપીઓ બોલાવે તને સત્સંગ મંડળ, ગોપીઓ બોલાવે તને સત્સંગ મંડળ વાળી, ગોપીઓ બોલાવે તને સત્સંગ મંડળ વાળી, મુખમાં રામ નામ હાથે પડે તાળી, મુખમાં રામ નામને હાથે પડે તાળી, દર્શન દેજો અમને વનમાળી, દર્શન દેજો અમને વનમાળી. કાનજી કાળા ને મોરલી વાળા, મારા ઘેર આવજે ઢેબરા રે ખાવા.